બાય મિત્રો, કેમ છો? તો આપણા નવા બ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો જો મિત્રો, તો આપણે ઓબલેટન ભરાય છે. તો મિત્રો, ભરાય છે ભેંસોનું ગાયનું ગોબર. ગુજરાતીમાં અમારે કહે છે સોણ ભરે છે.
કોયલા.
કોયલા ભરે છે, કોયલા. જો, મારા બ્લોકના સાથે બન્યા રહેજો, તમને આગળ બી બતાવીશ હું, કોઈ નહીં. ચલો, બ્લોક આટલાથી કટ. તો મિત્રો, કોણ પણ પલાળી દીધું છે, જો બેવડી દીધું છે. તો હવે ભેંસો દોવાનું ચાલુ છે. જો, તો ભેંસ દોવાય છે. જો મિત્રો, અમારા બ્લોકને સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો જો મિત્રો, એક આ દોવાની છે, આ બી દોવાની છે, આ બી દોવાની છે, આ નથી દોવાની. તો જો કાબરી. તો ગાઈસ, આપણે જોમફળી પર ચડી ગયા છીએ. જો જોમફળ મિત્રો, જો. તો જો મિત્રો, જોમફળી પર ભાડી છે આપણે દૂધી. જો તો મિત્રો, વાગોળો પણ દૂધી ખાઈ ગઈ છે. જો, ઝૂમ કરીને બતાવું. જો મિત્રો, દૂધી વાગોળો ખાઈ ગઈ છે. જોમફળી પર ચડ્યા હતા, જોમફળ છે નહીં, કાચા હે. જો જો મિત્રો, ગાય બીજી દોવાય છે, તો ભાભી દોવે છે, તો કોણ ધોઈ નાખ્યું છે.